Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ ગઈ. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ફસાયેલા ગુજરાતીઓ અંગે રાજ્યના અન્ય કેટલાક નીતિ વિષયક નિર્ણયો, જંત્રીના નવા દર ક્યારથી અને કઈ રીતે લાગુ કરાશે, ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે યોજાનારા કાર્યક્રમ સહિતના અનેક મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત બેઠકમાં ઉનાળા દરમિયાન રાજ્યમાં પાણીની સ્થિતિ અને ટેકાના ભાવે થતી પાકની ખરીદીની પણ સમીક્ષા કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલા અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રી narendra modiએ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીના મૃત્યુ થયા છે. તમામ મૃતકોના મૃતદેહ લાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
ગુજરાતના ત્રણેક લોકોના મૃત્યુ થયા છે એવા સમાચાર છે અને સાથે બે લોકો ઇન્જર્ડ છે. બે લોકો ભાવનગરથી છે ને એક સુરતથી છે કે જેઓ મુંબઈ ખાતે સ્થિત હતા. એમની ડેડ બોડીને લાવવાની વ્યવસ્થા પણ રાજ્ય કેન્દ્ર સરકારે કરી છે અને રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને સરકાર સતત કાશ્મીર સાથે અને કેન્દ્ર સાથે સરકાર સાથે સંપર્કમાં છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મોત નીપજ્યું છે, જ્યારે એક પ્રવાસી ઈજાગ્રસ્ત થયા છે. મૃતકોના મૃતદેહ અને ઈજાગ્રસ્ત તેમજ જિલ્લાના સત્તર નાગરિકોને પરત લાવવા વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર ભાવનગરના પ્રવાસીઓ સાથે સતત સંપર્કમાં છે તેમ જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલે જણાવ્યું હતું.
એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાબીને ઇન્જરી થઈ છે અને તેનો ઈલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનું દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી ભાવનગર ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.
બીજી તરફ આ આતંકી હુમલામાં સુરતના એક વ્યક્તિનું પણ મોત નીપજ્યું છે. તેમના મૃતદેહ અને તેમના પરિવારને આજે સાંજ સુધીમાં સુરત પરત લાવવામાં આવશે તેમ અધિક કલેક્ટર વિજય રબારીએ જણાવ્યું હતું.
જમ્મુ કાશ્મીરમાં જે ત્રાસવાદી હુમલામાં જે દુઃખદ ઘટના બની છે એમાં સુરત ખાતેના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા, જે બે વર્ષ અગાઉ સુરત રહેતા હતા, હાલે મુંબઈ રહે છે, એમના પરિવાર સાથે ફરવા ગયેલ, એમના ઉપર ત્રાસવાદી હુમલામાં શૈલેષભાઈનું મોત નીપજ્યું છે. જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા અમને ગઈકાલે યાદીમાં જણાવ્યું છે, એમની ડેડ બોડી અને એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા રાજ્ય સરકારના સૂચના મુજબ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે અને એમની ડેડ બોડી સુરત ખાતે લઈ આવવા, એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા કરવામાં આવી છે.
પંચમહાલના ગોધરાના રીંછરોટા ગામ પાસેના માર્ગ પર સર્જાયેલા અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. પંચમહાલના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે, શહેરના ડેમલી ગામના સ્થાનિક પોતાના બે પુત્ર સાથે બાઇક પર રીંછરોટા ગામ પાસેથી પસાર થતા હતા. દરમિયાન સામેથી આવેલી અન્ય બાઇક સાથે ટક્કર થતા બંને બાઇક ચાલકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ચાર લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ગોધરા તાલુકા પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદના બરવાળા ધંધુકા માર્ગ પર બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. બોટાદના અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે, બોટાદથી કૃષ્ણનગર જતી એસટી બસ અને બાઇક વચ્ચે ભીમનાથ ગામ પાસે અકસ્માત સર્જાતા બાઇક ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ ઈજાગ્રસ્ત બાઇક ચાલકને ધંધુકાના આર એમ એસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ પોલીસે સતત બીજા દિવસે ગેરકાયદે દબાણ હટાવી અંદાજે અઢી કરોડ રૂપિયાની સરકારી જમીન ખાલી કરાવી છે. સત્તાવાર યાદી મુજબ પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિ દ્વારા મુન્દ્રા પોલીસ મથક વિસ્તારના ધ્રુબ ગામ ખાતે ત્રણ હજાર આઠસો બેતાલીસ ચોરસ મીટર સરકારી જમીન પર દબાણ કરાયું હતું. દબાણ કરનારા સામે મુન્દ્રા પોલીસ મથકમાં સત્તર જેટલા ગુના દાખલ થયા હોવાની પણ માહિતી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યાને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.